સાઉલમાંથી પાઉલ બન્યા પછી એમનું જીવન કેટલું કઠણ હતું. પેલી એક છોકરીમાંથી અબદૂત કાઢે ત્યારે એમને કપડાં કાઢીને ઢોર માર મારે અને જેલમાં પૂરવામાં આવે. અને એ જેલ એવી જેલ હોય કે બે લોખંડના રેલવેના પાટા હોય ને, એવા લોખંડના પાટા હોય, એમની વચ્ચે એમના પગ મૂકવામાં આવે અને લોખંડની સાંકળથી એ બાંધવામાં આવે એમના પગને. સાઉલમાંથી પાઉલ બન્યા પછી શુભ સંદેશ ફેલાવતી વખતે અસહ્ય પીડા પ્રેષિતોએ અને સંત પાઉલે વેઠી છે. પ્રભુના સંદેશને ફેલાવવાનું કામ એ ઈઝી નથી, કારણ કે ઈસુ કે છે કે આ માર્ગ જે પકડે છે એને સતામણી તો થવાની છે, દુઃખ તો વેઠવાનું જ છે. પણ ત્યાં યાકોબ 1:2, પહેલો અધ્યાય અને બીજું વચન કે છે, મારા ભાઈઓ, જ્યારે જ્યારે તમારે જાત જાતની કસોટીઓનો સામનો કરવાનો આવે ત્યારે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો. વચન શું કહે છે? જ્યારે જ્યારે કસોટી આવે ત્યારે ત્યારે એને આનંદનો પ્રસંગ માનજો. કેમ? કારણ કે આ કસોટી, આ દુઃખ, આ યાતના, આ સતામણી એ તો શોર્ટ ટાઈમ છે. આપણને ખબર છે કે આપણી આગળ ઈસુએ બલિદાન આપી દીધું છે, શૈતાનને હરાયો છે અને આપણા માટે એ અનંત જીવન તૈયાર છે. એ જ તો શુભ સંદેશ છે કે દુઃખ ઈસુએ ક્રૂસ ઉપર વેઠી લીધું છે. આપણા માટે હમણાં જે ટેમ્પરરી, જેટલા વર્ષો આપણે પૃથ્વી પર છીએ એ ટેમ્પરરી એ અમુક કસોટી કે દુઃખ કે સતામણી, પણ આનંદનો પ્રસંગ એટલા માટે માનવાનું કે પ્રભુ ઈસુએ આપણા વતી દુઃખ વેઠીને આપણા માટે એ અનંત જીવન ખોલી દીધું છે, અનંત જીવન સિક્યોર્ડ રાખ્યું છે. કે આપણે પ્રભુના નિયમને પાળવાની બાબતમાં એમના જેવા જનૂની રહીએ. એમણે જ્યારે નવા કરારના નિયમોને શરૂ કર્યા, શુભ સંદેશનો ફેલાવો શરૂ કર્યો, ત્યારે પણ એ એટલા જ જનૂની હતા. કેટલી વખત એમને જેલમાં પૂરવામાં આવ્યા અને એ વખતની જેલ એટલે એ વર્ણન તમે વાંચો, ઊંચી દિવાલ હોય એ જેલની, એ રૂમની અંદર ટોટલ અંધારું હોય, કોઈ ખાવાનું પાણી કશું જ મળતું નથી. બાય ચાન્સ જો તમને ઉપરથી કાંઈ પ્રોવાઈડ કરવામાં આવે તો એ તમને ખાવાનું કે પીવાનું મળે, બાકી એ અંધારી કોટડીમાં દિવસો સુધી એ સંત પાઉલ રહ્યા છે. અને આ છે એમનું જુનૂન. જૂના કરારના નિયમ પાળતા હતા તોય જુનૂનથી પાળતા હતા. નવા કરારનું કામ ઈસુએ જ્યારે આપ્યું શુભ સંદેશનું, ત્યારે પણ એ એટલા જ જનૂનથી કામ કરતા હતા. પહેલા એ લોકોને હેરાન કરતા હતા ત્યારે ઈસુ દુખી થતા હતા. પછી એમણે લોકો માટે કામ શરૂ કર્યું એને એ ઈસુને પ્રસન્ન કરતા હતા. આજના દિવસે આપણે ઈસુને આપણા જીવન દ્વારા પ્રસન્ન કરી શકીએ છીએ, માફી આપીને, પ્રેમ કરીને, ગુસ્સો નહીં કરીને, બાઇબલમાંથી ઈસુને ઓળખીને, એમની સાથે ઘનિષ્ઠ સંબંધ બાંધીને.